નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થળી જાગીર મઠના નવનિયુક્ત મહંત સ્વામી શ્રી એક હજાર આઠ શંકરપુરીજી ગુરુ શ્રી જગદીશપુરીજી બાપુ ઓગળનાથ દર્શન કર્યા બાદ સૌપ્રથમ પધરામણી થરા દરબાર ગઢમાં કરવામાં આવી. થરા દરબાર ગઢ રાજવી પરિવાર દ્વારા તેઓના પગલાં કરવામાં આવ્યા અને થરા ગામ તથા સમસ્ત કાંકરેજ રાજપૂત સમાજ સાથે ભવ્ય સ્વાગત અને પધરામણી કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના ચિમનગઢ મુકામે બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતરનું બનાસકાંઠા મહિલા મોરચા બહેનો દ્વારા મોમેન્ટો આપી સન્માન કરી શુભકામનાઓ પાઠવી. આ પ્રસંગે મહિલા મોરચાના ભીખીબેન વોરા ઉપસ્થિત રહેલા. શ્રી જનકલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા તારીખ આઠ માર્ચના દિવસે આયોજિત આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જી કોમ્યુનિટી હોલ, નગરપાલિકા, ભાભર મુકામે યોજવામાં આવ્યો, જેમાં ભાભર નગર અને ભાભર તાલુકાના સ્વસહાય જૂથ, નગરપાલિકાના સફાઈ કામદાર, તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક, આરોગ્ય, આશા વર્કર, પોસ્ટ ઓફિસ, ગૃહમાતાઓ, આંગણવાડી કાર્યકર, સ્પોર્ટ્સ તલાટી કમ મંત્રી તેમજ ગૃહ ઉદ્યોગમાંથી વિવિધ ક્ષેત્રોમાંથી ઉત્તીર્ણ થયેલ બાલિકાઓ અને મહિલાઓનું સંસ્થા દ્વારા એવોર્ડ તેમજ પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
પાટણ જિલ્લા પોલીસ દ્વારા પોલીસ પરિવારના બાળકોની ક્વિઝ સ્પર્ધા પોલીસ હેડક્વાર્ટરના પીઆઈ એનડી પટેલ અને પીએસઆઈ એચ એસ પટેલ સાહેબની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં પોલીસ પરિવારના બાળકો દ્વારા ખૂબ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લેવામાં આવ્યો. થરાદ પોલીસ વિભાગમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. નાયબ પોલીસ અધિક્ષક એસ એમ વારોતરિયાએ વિભાગમાં ફરજ બજાવતા તમામ મહિલા પોલીસ અધિકારીઓને મીઠાઈનું બોક્સ આપી અને સન્માનિત કર્યા. મીઠાઈના બોક્સ પર એક વિશેષ સંદેશ લખવામાં આવ્યો હતો. સંદેશમાં લખ્યું હતું કે ગુજરાતમાં પોલીસમાં પોતાની ફરજ નિષ્ઠા થકી સમાજ માટે સેવા આપનાર નારી શક્તિને વંદન સાથે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભેચ્છાઓ. દાંતા પોલીસ સ્ટેશનમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે દાંતા શાળા નંબર એકની વિદ્યાર્થીનીઓની ઉપસ્થિતિમાં કેક કાપવાનો કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં અંબાજી પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલ, શાળાના મહિલા શિક્ષકો તેમજ હડાદ, અંબાજી અને દાંતા પોલીસ સ્ટેશનનો મહિલા સ્ટાફ હાજર રહ્યો હતો. પીઆઈ ગોહિલે વિદ્યાર્થીનીઓને પોલીસ સ્ટેશનની કામગીરી વિશે માહિતી આપી હતી.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ સોળ થી અઢાર મેના રોજ યોજાઈ રહી છે બાર થી પચીસ વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક મે બે હજાર પચીસ છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી અને નવા સીએડએચઓએ શુક્રવારે જૂના ડીસા અને આશડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી હતી, જ્યાં નવા બની રહેલા આરોગ્ય કેન્દ્રના મકાનની સમીક્ષા કરી હતી. જૂના ડીસા અને આશડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં શુક્રવારે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે અને જિલ્લા આરોગ્ય અધિકારી સતીશ પ્રજાપતિએ ઓચિંતી મુલાકાતે ગયા હતા. આ અંગે આશડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર જીતેન્દ્ર ગૌસ્વામીએ જણાવ્યું હતું કે અધિકારીઓએ આરોગ્યને બની રહેલા નવા મકાનોની સમીક્ષા કરી હતી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે બનાસ ડેરી દ્વારા ચારસો ને એંસી પશુપાલક બહેનોને રૂપિયા નવ પોઈન્ટ દસ કરોડની સહાય કરવામાં આવી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના અવસરે બનાસ ડેરી દ્વારા બાર દુધાળા પશુ સહાય યોજના હેઠળ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ચારસો એંસી લાભાર્થીઓને રૂપિયા નવ પોઈન્ટ દસ કરોડની સહાય ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે ચેક વિતરણ કરીને આપવામાં આવી. આ યોજના પશુપાલક બહેનોને આર્થિક સ્વાવલંબન આપવાનો અને દૂધ ઉત્પાદન વધારવાના ઉમદા હેતુ ધરાવે છે. બનાસ ડેરી અને રાજ્ય સરકાર સહાય યોજનાઓ દ્વારા પશુપાલન ક્ષેત્રે સતત સમર્થન પૂરું પાડી રહી છે. ધાનેરાની સો મિલમાંથી ચાર દિવસ અગાઉ ટ્રેક્ટરની ચોરી થઈ હતી, જેનો ભેદ ઉકેલી પોલીસે રાજસ્થાનના શખ્સની અટકાયત કરી તેની પાસેથી ટ્રેક્ટર કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ધાનેરા તાલુકાના ધાખાની સોમિલમાંથી મંગળવારે ટ્રેક્ટરની ચોરી થઈ હતી. આ અંગે નોંધાયેલી ફરિયાદને આધારે ધાનેરા પીઆઈ એમ જે ચૌધરીએ ટીમ સાથે તપાસ હાથ ધરી હતી અને ટ્રેક્ટરની ચોરી કરનારો રાજસ્થાનના બાડમેર જિલ્લાના પાલડીનો આલમખાન આરબ ખાનને ઝડપી લીધો હતો, જેની પાસેથી ટ્રેક્ટર કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ડીસા તાલુકાના ટેટોડા ગામ ખાતે બનાસ ડેરીના સહયોગ અને ગ્રામજનોની લોક ભાગીદારીથી માધ્યમિક હાઈસ્કૂલ નજીક ઓશપાળિયું તળાવના ખોદકામનું ખાતમુહૂર્ત પૂજ્ય ગુરુદેવ શ્રી રામરતનજી મહારાજ અને ગામના આગેવાનો, વડીલો દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામના વરિષ્ઠ આગેવાનો, દૂધ મંડળીના ચેરમેન, મંત્રી અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.